D N T V, a leading local news channel of Vadodara.
ભારતીય મૂળના કેન્સર સંશોધકે કેન્સરને લક્ષ્યાંકિત કરતી આશાસ્પદ ઉપચારની શોધમાં યોગદાન આપીને દેશને ગૌરવ અપાવ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસ એકલા વર્ષમાં જ કેન્સરના અંદાજિત બસો લાખ નવા કેસો અને કેન્સરને કારણે વિશ્વભરમાં સો લાખના મૃત્યુ થયા છે. કેન્સરની પ્રકૃતિને કારણે રોગ સામે લડવા માટે કેન્સરની ઉપચાર પદ્ધતિઓના વિકાસની સતત જરૂર છે. કેન્સર થેરાપીની ઓફ ટાર્ગેટ અસરોને ઘટાડવી એ તેની સમાપ્તિ જેટલું જ મહત્વપૂર્ણ છે. વડોદરાના કેન્સર સંશોધક પ્રિયા પંચોલીએ તેની કારકિર્દીના છેલ્લા દસ વર્ષ Harvard University Teaching Hospital, Dana Farber Cancer Institute, Boston જેવી કેન્સરની સારવાર માટે વિશ્વવિખ્યાત Memorial Sloan Kettering Cancer Center, ન્યૂયોર્કમાં આવી થેરાપીઓ ઓળખવા માટે સમર્પિત કર્યા છે. પ્રિયાએ એક એમઆઈટીએફ અવરોધક દવા એમએલ થ્રી ટ્વેન્ટી નાઇનની ક્રિયાની પદ્ધતિ શોધવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી, જે ત્વચાના કેન્સરના કોષોને પસંદગીપૂર્વક મારી નાખે છે. દાના ફાર્બર કેન્સર ઇન્સ્ટિટ્યૂટ ખાતે લેબમાં કામ કરતી વખતે પ્રિયાએ એક માર્ગ શોધી કાઢ્યો જે ચામડીના કેન્સરમાં પ્રબળ છે, જે દવાની વધેલી શક્તિ સાથે સંકળાયેલ છે. આ શોધ સંભવિતપણે લક્ષ્યની બહારની અસરોને ઘટાડે છે અને તેની કાર્યક્ષમતામાં વધારો કરે છે. આ અભ્યાસના આધારે એપ્રિલ બે હજાર બાવીસમાં પેટન્ટ ફાઇલ કરવામાં આવી હતી અને સ્વીકારવામાં આવી હતી. Memorial Sloan Kettering Cancer Center, New York ખાતેની રોઝેન લેબમાં પ્રિયા અને તેના સાથીદાર સુનયના ગદલેએ ઓળખી કાઢ્યું હતું કે ત્વચાના કેન્સરમાં મ્યુટેશન પ્રવૃત્તિના પ્રતિસાદમાં અવરોધનું કારણ બનીને મેસેન્ચિમલ સ્થળાંતરને અટકાવે છે. આના જેવી શોધ એ મ્યુટેશન સાથેના કેન્સર માટે વધુ લક્ષિત ઉપચારની ઓળખ કરવા માટે એક પગથિયું છે. આ અભ્યાસોનું ભાષાંતર મૂલ્ય કેન્સરની સારવાર લઈ રહેલા દર્દીઓ માટે બહેતર આયુષ્ય અને જીવન ટકાવી રાખવાનું પ્રદાન કરે છે.